કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સુરત મનપાના વિવિધ પ્રકલ્પોનું કર્યું લોકાર્પણ. મનપા વિવિધ ઝોનના વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના અંદાજિત રૂપિયા બસો ને ત્રીસ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે સાકારિત થયેલ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત. સુરત મહાનગરપાલિકામાં આજે ગડોદરા વિસ્તારમાં વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી સી આર પાટીલ તેમજ શિક્ષણ મંત્રી સહિત સાંસદ અને ધારાસભ્યો હાજર રહ્યા હતા. શહેરમાં રેલવે બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના કરોડો રૂપિયાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના ડ્રા ટીપી સ્કીમ નંબર ઓગણસિત્તેરમાં પિસ્તાલીસો મીટરના રસ્તા પર પાંચ સરોવર સોસાયટીથી ઉધના ભુસાવલ રેલવે લાઇનને ક્રોસ કરતો છ લેનના રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પૂર્વ ઝોન એ વિસ્તારમાં સુરતથી કડોદરા જતા મુખ્ય માર્ગ પર એપીએમસી માર્કેટ નજીક બીઆરટીએસ રૂટને અનુરૂપ ફ્લાય ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અશ્વિની કુમાર વલ્લભાચાર્ય રોડ તરફથી હીરાબાગ જંકશન ક્રોસ કરીને હયાત શ્રીનાથજી ફ્લાય ઓવરબ્રિજ ઉપર કાપોદ્રા જંકશન પહેલા સુધીના એન્ટ્રી રેમ્પનું ખાતમુહૂર્ત ક- કરવામાં આવ્યું. વલ્લભાચાર્ય રોડ તરફથી હીરાબાગ જંકશન ક્રોસ કરીને હયાત શ્રીનાથજી ફ્લાય ઓવર તૈયાર કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકામાં નવા સમાવિષ્ટ વિસ્તારો પૈકી સાઉથ ઝોન બી હેઠળના નવા સમાવિષ્ટ કનકપુર, કનસાડ, પાલી, સચિન, પારડી, કણદે, ઉંબેડ તેમજ તલંગપુર વિસ્તારોમાં પાણી પુરવઠો પૂરો પાડવા માટે ટ્રાન્સમિશન મેઇન નાખવાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કેમેરામેન સૈનિદ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
બધા બેસી જાય, જરા જગ્યા છે તો પાછળ બી પત્રકાર સિવાય. સુરત મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ આજના ખાતમુહૂર્તના પ્રસંગમાં સુરત શહેરને અત્યંત મહત્વના એવા ત્રણ યોજનાઓના ખાતમુહૂર્તના પ્રસંગમાં ઉપસ્થિત સુરત શહેરના આદરણીય મેયર મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, લોકસભાના સુરત શહેરના સદસ્ય આદરણીય શ્રી મુકેશભાઈ દલાલ, રાજ્ય સરકારના આદરણીય મંત્રી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.